ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે પીપળાના ઝાડમાં એકાએક આગ લાગી હતી. આગ લાગતા ગામ લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ધોકડવા ગામે વાણિયા ચેરીમાં ભાડાના મકાનમાં રહેતા બાબુભાઈ બલદાણિયાના ફળિયામાં રહેલ પીપળાના ઝાડમાં આગ લાગી હતી. આગ કુદરતી રીતે લાગી હોય ત્યારે ગામ લોકોમાં એક તરફ ડર તો એક તરફ કુતૂહલ સર્જાયું હતું. ભાડુઆત બાબુભાઈ બલદાણિયા આ આગ કુદરતી રીતે લાગી હતી. આ આગને કાલે શુક્રવારના વહેલી સવારથી અમ લોકોએ જોઈ છે. ત્યારબાદ અમે બાજુમાં રહેતા બચુભાઈ નંદવાણાના ઘરે પાણીની મોટર ચાલુ કરી આગને કાબૂમાં લીધી હતી, પરંતુ બીજા દિવસે શનિવારે વહેલી સવારે એકાએક ફરી આગ લાગતા હમારા જ ગામમાં રહેતા મીડિયાકર્મીને જાણ કરી હતી. તે ઘટના સ્થળે દોડી આવી હતી. ગીરગઢડા નાયબ મામલતદાર સાહેબ તેમજ તાલુકાના વિકાસ અધિકારીશ્રીને જાણ કરી હતી. Manu Kavar, TV18 news, Gir Gadhada.
નામ?
બચુભાઈ જીવાભાઈ નંદવાણા.
બચુભાઈ, આ કઈ રીતનું આ હળગે છે? બે કઈ છે બે?
હવે એ ઓટોમેટિક છે બધું, કંઈ ખબર નથી પડતી.
તો આ કેટલાક વર્ષનો વડલો છે?
એ તો અમને સાંભળતું નથી.
એટલે આ વડલો છે કે પીપળો છે?
પીપળો છે.
પીપળો છે. તો આને વર્ષ પણ ઝાઝા થઈ ગયા છે.
એટલે 100 વર્ષની આજુબાજુ હશે લગભગ.
તો તમને શું લાગે છે, આ કઈ રીતે હળગતું છે?
હા, એ કંઈ ખ્યાલ નથી આવતો. સુકાઈ ગયો આખું, બરાબર. હવે કઈ રીતે ઉત્પન્ન થયું અગ્નિ એ કંઈ ખ્યાલ નથી આવતો.
હા, તમારું નામ?
બાબુભાઈ મગનભાઈ બલદાણિયા.
હા બાપભાઈ, આ વડલો કઈ રીતનો હળગે છે?
એ કાલે પેલા 4 વાગે હેઠેથી તાપ નીકળ્યો ઠેઠ લગી. પછી અમે પાણી નાખીને ઓલવી નાખ્યો. પછી પાછો 6:30 વાગે હળગ્યો હતો, પાછો ઓલવ્યો. પછી સવારે વહેલો પાછો 6 વાગ્યાનો ચાલુ થઈ ગયો હળગવાનો.
એટલે આ કેટલાક વર્ષનો હશે?
એ તો ઝાઝા વર્ષોનો છે. બધા કે 100 વર્ષ પહેલાનો છે એમ કે છે.
જે આપનો પરિચય?
આપનો પરિચય, અહીંયા હું બાજુમાં સ્વામિનારાયણ મંદિરના પૂજારી છું અને અહીંયા વર્ષોથી અમે રહીએ છીએ.
હા,
અને આ પીપળો લગભગ 100 વર્ષ પહેલાંનો હશે,
બસ મેં 100 વર્ષ કીધા.
100 વર્ષની આજુબાજુનો હશે આ પીપળો, બરોબર છે. અને આ વયો ગયો પછી આ ઓટોમેટિક આમ એની હાથે જ આ 2 દિવસથી આ સળગે છે, બરોબર. કાલે ઘણું પાણી નાખ્યું, ઠાર્યો હતો, પણ પાછો સળગવા મળ્યો છે એની હાથે ઓટોમેટિક. એટલે આમાં નવીન કાંઈ કુતૂહલ છે આમાં, શું હોય તો આગળનું સંશોધન કરે આગળના અધિકારીઓ તો ખબર પડે.
એટલે તમને શું લાગે છે, આમાં શું હોય શકે?
આમાં કાંઈ અમને કાંઈ કાંઈ કહેવાય નહીં, આમાં શું કહેવાય? આ તો આ પડખે આપણું ગામ તુલસીશ્યામ છે બાજુમાં, આ બધું ગરમ ભૂમિ રહી, શું હોય તો કાંઈ કહેવાય નહીં કાંઈ.
મેં હમણાં આ મકાન માલિકને ફોન કર્યો હતો, તો મકાન માલિકનું એવું થોડુંક એવું છે કે ભાઈ આજુબાજુમાં સંડાસના ખાડા છે અને એ એમાંથી એક ખાડો છે એ કદાચ બંધ હાલતમાં છે હાવ, તો એની અંદર ગેસ થયો હોય અને મૂળિયાને હિસાબે ત્યાંથી જગ્યા કરીને ગેસ આવતો હોય એવું બની શકે ખરું?
હા. હા હા હા, એવું કાંઈ કહેવાય નહીં ભાઈ આમાં તો અત્યારે.
શું કે કંઈ કંઈ કહી ન શકાય આમાં અત્યારે આના હિસાબે, બરોબર.